વાહ gj 2.
ગોદડું તો વલાય લે મારું લે.
પણ મને આલો કે.
મારું ગોદડું આ વળી એક તો ગોદડું મને આપતો નહીં વળી.
અરે મને આલો કે.
એ પકડે.
તળી ગયો.
અરે પણ ગોદડું મારું છે, લઈ લઉં છું લે.
મારું છે.
ના શિવા ઊંઘ્યા છે અરે છો કે બાપના ઘેર ઊંઘ્યા હોય એમ? એ ઉભો થા હેડ, કોમેડી જવાનું. એ ઉભો થા હેડ, ગોદડું બોદડું મારું ગોદડું લઈને ઊંઘી જાઉં છું.
હું છે. હું છે.
ઉભો થા હેડ, કોમે થા, ઉભો થા, ઉભો થા હોય છે, ઉભો થા, કોમે થા.
પણ બહાર ઠંડી છે, ના જવાય અત્યારે ઊંઘવા જાવ કે.
શેઠ ઠંડી, ઠંડી તો ભાઈ મને વાય છે. આ ટોપી કા પહેરી છે? પેલો શેટર પહેરી જા, કોમે જા. આ ગોડી ઊંઘ કહેવાય. ઉભો થા, પૈસા આપું છું, ઉભો નહીં થતો. ઉભો થા હેડ ફટાફટ જલ્દી. અરે આ ગોડી ઉભો થા, સોરી યાર, તું કોમે જા ફટાફટ, કોમે જા.
પણ મારે ઊંઘવું છે.
આ ગોદડો બોદડો તો વાળ લે, ગોદડો તો વાળ.
તમે વાળો કે.
આ ગોદડો બધું મારા વાર વાર ઊંઘી લે, બેટી કલાક ઊંઘી ગયા છે ને બસ. ગોદડો બોદડો બધું મારા વાળવું પડે છે. તો કોમ ધંધો કરવો નહીં.
ઠંડી લાગે છે મને.
ઠંડી તું કોમે જા. ઉભા મને શેટર તારા માટે તો સ્પેશિયલ સોબરાનું બનાવ્યું શેટર, લે પહેર લે.
આ વાઘ જેવું છે આ તો.
અરે પહેર તું ખાલી પહેર, હેવી લાગશે, જબરજસ્ત લાગશે. પછી તને છે ને પોણી વાળા કરવાનું છે. લે ઉભા, આ કલર બલર વાળ દે, તારા માટે સ્પેશિયલ બનાવડાવ્યું છે. હું તું છે ને, તું છે ને જા, પેલું શું કહેવાય, પોણી વાળતા તું, અને હું છે ને સાલ લેતા આવું તારા માટે, હું બેસવા માટે.
હમ. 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 હારું.
ઓકે સારું છે. અરે હું ટાઢ પડે છે, આ કોટો આવી ગયો. અલે આ પોણી વાટજે તું ફટાફટ લે, ઓય ટાઢ વાય છે મને જબ્બર આજ તો.
એ હારું. આ શેઠે અત્યારે ઠંડીનો પોણી વાળવા મોકલી દીધો છે. હાય. પાવડો એ નીકળી ગયો. બોટા બોટા પણ ઠંડીનો શું મોકલી દીધો છે. હાય. પાણી વચ્ચે આવશે. દોમો ફીટ કરી નાખું ફટાફટ. તો પાવડે નહીં આ મારે દોમો હરખો કરવા દેજે મને તો. આ ઘાસનું બાસ વધી ગયું છે. ગાવડો સડાઈ મેલવો છે.
આ દાડો છે ગયો ને ટાઢ વાય છે ને. અને કૂતરા કૂતરા મારા હારા બધા બટાકા બટાકા બગાડે છે. હટ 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 હટ. મારા બટાકાની મા પાડી નાખી. આ કૂતરા બુતરા સાથે અને હારા ધોકા મારા ડોહી મારી હા હારી ખાટલામાં પથરવાની હાલતી નહીં. આ એકલું હાલે ટાળે ટાઢ મારી છે બાપ. હાય હાય સર જો જોડા બોડા પહેરજે ભાઈ પેલા તો.
બટાકા બટાકા મારા હારાનો શાક ખોતરી નાખે બાપ. કૂતરામાં કૂતરામાં મારા હા દાંતામાં તો ખાટલામાં રહી ગયું છે અને હું ટાઢું પડે છે ભાઈ. છોકરા, શું કરે બેટા?
હા. ઓયને પાણી વાળું છું.
આ બધા કોઈ ટાઢ પડે છે.
તમ ના થબાઈ ઠળો છો.
ઓ અકાઉન્ટ કશું મારો દેવો એકાઉન્ટ હે ઊંઘાઈ મળે છે બોલ.
હા.
ગગન કશું આવ્યું ને ગોડરું આવ્યું ને ખાલી એકલી આ સાડર આલી બોલ.
ગોદરું નહીં હાલ્યું.
આ મારો કૂતરો મારો હા બધા કૂતરી ખાઈશું. વાહ, અને તું કર્યું કે?
પોણી વાળતો આ શેઠે હવે છે તે પોણી વાળવા મોકલી દીધું.
હું ચોટો બેટો તો હાલ આવે માં તો વાઘ જેવો તો બીકે લાગે બાપ.
આ શેઠે લઈ આલ્યું છે.
હા, જબલ યાર ટાટ તો વાયા ને.
ના.
હા, ટાટ વાયા દાંતણ કરી દે.
ના.
અમે શા હા ડોહી લઈને આપણે.
હા હા.
હા હા, વાહ ટાન. હું બધા કૂતરા બૂતરો હારો આવું છું બટાકામાં.
હા.
હા હા.
એ હારું, હા.
સૂર્ય હવાઈ ગયો. કેટલા વાગ્યા? 9 વાગી ગયા છે ને. ટાઢે એવી લાગે ને. ટાઢે જોરદાર લાગે છે ને બાપો શેટર લાવી આવતા નહીં. દાતાને શું મૂક્યું છે કર? અરે આ દાતાને શું મૂક્યું? આ જોજે, દાંતણ ને બાટણ બધું ભોય નાખી દીધું છે ને. ઠંડી એવું લાગે ને. એટલે 8 વાગી ગયા છે ને બાપુ એ શેટર લઈ આવતો નહીં. એ જો બે ગોદડે હુઈ ગયો. બાપા, એ બાપા, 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 ઓ બ્રુસલી, ચાલો છે ને હો તો જતા રે.
અરે ઊંઘવા દે લે.
ડોહા લાગે જતા રે, હું બોલતા નહીં જલ્દી. આ બાપુ તુજે શું કરી જતા રે? આ તો ગાયો દાતા હજી મોટું તો જોવા દે તું ચાલે નહીં. બાપુ ઊંઘી જશે કે જાગતા નહીં જોજે. બાપા, એ બાપા,
જતા તો નહીં રે કે?
એવું જ લાગે બાપુ જતા રે. બાપા,
હું છે લે?
આ હું હોય ગયા ના ના.
લે ઠંડી લાગે છે, ઊંઘવા દે કે.
અરે એવી ઠંડી લાગે છે, જાગતા નહીં કોઈ ના.
આને
વાંધો ના.
હું છે લે તારે?
વાંધો. હજી 9 વાગ્યો ની હીરો છે.
ઊંઘવા દે, ઊંઘવા દે. ઊંઘવાનું જ તારે.
વારો વારો 9 વાગ્યા.
હો વાગ્યા.
હો વાગ્યો ને ખોલો હુઈ રહ્યો છે.
ન્યા ચા પીને ત્યાં.
હું દાંતન કરીને હું છૂટો આવું તાપી નાખું.
બાપાએ તો નળીએ વીઆઈપી રાખી.
લેબડા થઈ રહ્યા છે તો કંઠીનો દાતણ કરવા પડશે, બોલો. હા, કોઈ ઠંડી પડે છે, કોઈ ઠંડી પડે છે બાપા રે. ઠંડીના ઠરી ગયા, ગોદરામાં બાર નીકળાતું નહીં, બોલો. અલ્યા ભાઈ, કોમે બોમે જાક.
તમે 9 9 વાગે સુધી ઊંઘી રહો છો.
અલ્યા ભાઈ, અમે તો ઘેરા છે, ઠંડીના ઠરી ગયા છીએ.
શેટર લઈ આવતા ને કોઈ ના.
જેટા તો તને દરરોજથી લઈ આલું છું.
ચાલુ લઈ આલો છો તેજી શેટર.
કાલે કાલે.
હું જાઉં છું ગામમાં તો કછરી લઈને આવું છું.
હા હા, 2 કિલો લેતા આવજે પાછો.
સાંભળ્યું છે લે? સાલ લાવજે અંદરથી. આયામાં તો બેરી થી જડું.
જા ગમે કસરી વસરી લઈ આ 2 કિલો.
અલી, આવડો મોટો તો કોબરો લાવી છે.
ઠંડી પડે છે. અલ્યા ઓઢિયા બેટા, ઓઢિયા.
બાપો શેટર નહીં લાવી આલતા એટલે. હું ગાઉં છું ગામમાં બાપા.
એ હા,
બાઈક કે લાવી આલતા નહીં કોઈના હેડીને ગામમાં તો.
એ સાયકલ લાવીએ છીએ.
કોઈ જોઈતું નહીં. અલે આ નીલ્યો, એ નીલ્યો, લે હેડ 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 જલ્દી ફટાફટ હેડ હેડ. હું ટાઢવાય છે હોય તો. હા.
લે આ લે શેટરે પેલા હેઠળ પડ્યું છે અને ઠંડી જબ્બર લાગે છે.
મને તો રોજ થઈ ગયું છે.
રાધે ગયા, હું કાલ બાલ લઈ લે.
લે હેડ, પેલા નાથુભાન ના હોય તો લેતા જઈએ હો કે આપણે. લે હાય હાય.
હારું, આ તમે સાર વાઢી છે
લે આ ભાઈ, જેમ તેમ કરીને લઈને આવ્યો છું, તું હેડ જે અત્યારે.
ના તમે
હાય
છોકરા આ બેટા
નાથુભા, લેડો લેડો લેડો.
ગેટ બેર ની હબ્બુ.
અમા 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 અમા.
હું સબે આજે તો એકન રહું જ નહીં ભાઈ, આપણે તો તોણ ઊંઘવા જવું છે આજ તો. આપણે કેતુ ભર્યા ને.
આપણો કીતુભા ના
અરે ભીખોબા, હા, લે હળો.
ભીખાબા ઘેર જઈએ. એ નોમ ભૂલી જશો યાર.
અલ્યા ઉંમરના હિસાબે એવું છે.
લેડો. ઓ વાહ વાહ, લેડો. યા લેજે, તું પકડી લેજે.
આ દવા લઈ લે દવા.
લે મને, હું થાકી ગયો.
લા લા, હું પકડી લો. ભાઈ જા.
જબ્બર ટાઢવાય છે હું.
હાલો શિયાળો તો કઈ મહિના ખાય એવો થયો છે.
આ મને આવે કે
હું તાણ.
અલા છોકરા, એ છોકરા, મને ટાઢ વાય છે લે.
મને ઠંડી લાગે છે. મારે તો શેક કરવું છે.
આ રાત પડી ગયો તો કે મને તો બીકે લાગે છે ને.
લે થોડો.
તો પાછા સોર આવે છે.
કે મને ટાઢવાય છે.
આ પેલા ભીખોબા શીખ નહીં લે
હું ખબર
દંભા, પેલા ભીખોબા શીખ નહીં.
અરે હું ટાઢવાય છે. ભીખોબા હસી હસી ટાઢવાય છે.
એમ કરો લડો.
હા, ટાઢવાય છે.
હા છે. અરે કોરોના છે લાગુ.
હાલ ટાઢ છે ભાઈ.
ટાઢવાય છે, ટાઢવાય છે. બસ બસ બસ, બાપા આપણે.
ઠંડી લાગે છે ને બાપાએ વારાનો કચરી લેવા મોકલ્યો. બાપા, અરે હું તમે તો વારાનો કચરી લેવા મોકલ્યો તો તે હા પેલા તો ગોણું એ બગડ્યું તું.
હા બેટા, હાથેથી ફેવરતો તો કોણું
હું થોડો ફેવરતો તો, એ તો એ ફેવરતા હતા.
તાનાજી કયો કયો જતો
આ વારોનો જોતો તે હજુ 100 વાગે ઘેર આવ્યો છું.
તો કચર લેવા જતો, હું કરવા જતો?
શિકારીને કચરી બની આલી જોવા ચાખો. બાપરુસલી
એકલું તેલ તેલ કચર્યું છે,
સો જીવેલી માં ઘેરથી.
એ ખૂણામાં રહેતો છે.
હા બ્રુસલી, એ અમાય એ રોટલા પાછું બનાવ હોય પેલા. તું તારું કામ છે અમાય જલ્દી પેલા.
જી ભાઈ, લડો આપણે આજે તો પેલા બોન નો બોન હારો ગોડી નાખ્યું છે બટાકો.
હા બોલો ભાઈ. એવું છે? આ આટલામાં શું લઈ જાવ પણ?
અને રાત તમે મોટા ભાઈ છો ને, મને હારી રાતે બીક લાગે છે બોલો.
એવું છે?
અને આજે આપણું કામ ખબર છે, હવે પેલા ભીખોબા નહીં બોલ્યા વગર નીકળ જઈને સુઈ જવાનું.
હોવા હોવા. કેમ કેમ કોણ છે?
આપણા ખાટલો છે, આપણા ખાટલા બે જણા છીએ, બે ભાઈ છીએ, બે ખાટલામાં સુઈ જવાનું.
કશું હતું નહીં. તારે પણ આની જબર પડે નહીં.
એ બાપા ભીખોબાને આવતા લાગે છે.
ટાઢ એટલા મહી નાખે.
તાને હું કોઈ મેલો શું લઈ જાવ એમ ખાટલું?
એ બાપા પેલા ભીખોબાને આવું છું બરાબર કચરી.
એટલે પેલા એના પેલા ભાઈ શું કહેવાય, કભાઈ,
બેહો બેહો બેહો.
આયા આયા.
અ ભીખાભાઈ શું કરો છો?
આ ઠંડીનો તૂટી વાળી ભાઈ બેઠો છું, બોલો.
આ તો ખાટલા બાટલા લઈને આવ્યા છે મેં.
ઠંડી તો ડૂસા ના ભરે યાર. પોતાજો ભાઈ,
હા, ઊંઘો ઊંઘો ઊંઘો.
ઓવા
ઓમનું લાવો, ઓમનું ઓમનું. નક તાડ પડશે તો ઠરી જાઓ પાછા.
પકડજે ભાઈ.
આ તડકો કાઢે છે યાર હમણાં.
હા હા,
અરે વેલજી બા, તમે તો ઘણા દાડા
ઓહો આવો.
બેહો બેહો.
દેખો ને
એવું છે? કોમમાં પડ્યા થોડા યાર.
આ મારા કોમમાં હું છે, કોમમાં બહુ હાલું છે હાલ યાર.
ડારા બે કે ડારા બે.
કોમમાં લોટ પડે છે યાર. આ ઠંડી જે પડે છે.
એવું તમે તો ઘણા દાડા દેખો ને બા, તમે તો અબા નહીં રહેતા.
અમે તો આભારી પણ હાલ ટાઢનું છે,
આ બાજુ આ બાજુ. આપણો ખાટલો તૂટી ગયેલો ખબર નહીં પડતી.
આવ ટાઢનું છે કે હાલ કીધું આ તો જઈએ
ના બાપા, હું હોય આવું.
આ બાજુ આ બાજુ. ઓન હાથો તો ઓન તોડવાનો આપણો
ઓન ઘેર અને ઓન ઘેર પી લે કરીએ, બરોબર? આ કીધું આ તો જીએ બાજુ કીધું.
અમે આ ગોદડા પથરવાન કરીએ છીએ હવે.
તમે બાને લગભગ આવવાના હતા, કોઈ આયા નહીં હજી.
હમણાં આવતા છી રસિકા મને કહેતા ખરા કે હું આવું છું.
એવું છે? અમે આવીએ ખરા.
એવું પાણી પાણી પીવું છે ક્યાં?
ઓવા ભલ્લા તો હારું થોડું ટાઢનું પણ ટાઢવા છે પણ
મગાવ હતા.
હા તો રે બે.
વાંધો નહીં.
તઈ વાટો કરો બેટા, હું ઊંઘું તાન.
હા તમારે ના ઊંઘાય.
અરે અમે મહેમાન કરતી તમે શું ઊંઘી તો યાર.
પણ ઠંડી લાગે છે યાર.
ઠંડી તો ના વાય.
એ શિયાળાની ઠંડી ટાઢવાય છો લે ઉભો રહે. એ શિયાળાની ઠંડી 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 ઠંડી. અરે ઉભો રહે કદે. અરે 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 પડે લે, ભય પડે લે. હું એવી શિયાળાની ઠંડી ઠંડી શિયાળાની ઠંડી. અરે પણ ભય પડે લે હું યા. અરે ઊંધો ઊંધો શું જાઉં તું? અરે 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 અરે, તું મને ભય નાખવાનો છું મને. અરે એસ એવી શિયાળાની ઠંડી.
અરે ના નાખું.
અરે અરે અરે, મારી ટોપી નીકળી છે તો.
કસરિયા ગોળો આવી રીતે
અરે ટોપી, અરે ટોપી, અરે ટોપી,
ઉતારો છે ખાટલો.
અરે ટોપી નીકળી જાય.
હે?
અરે ટોપી નીકળી જાય. અરે ટોપી ને, અરે અરે પકડ પકડ પકડ, અરે પકડ કરે, અરે
અરે પકડું છું રે.
યાર, ઊભો થા, ઊભો થા, કોક જોઈ જાય તો આબરૂ જશે.
ઓ વાગ્યું, ઓય વાગ્યું છે.
તો નાટકવાનું કરાઈ ગયું છે, પેલું નાટકવાનું કરાઈ ગયું છે. ઊભું થા, ઊભું થા, જલ્દી, જોઈ જાય તો આબરૂ આબરૂ જશે,
એ બાપનો દીકરો તો આમ કર્યું છે લે.
બાપા, આ
હા,
આબરૂ જશે.
પેલા ધંભાને નહીં લાગતા?
મને તો લાગે ભૂંડ લાડ્યું છે કુ.
એવું લાગે, જોઈ આવજો જઈને ઉભા થઈને.
જલ્દી પેલો દોડજે દોડજે.
અલે આ તો બાપા ધંભા છે.
અરે નીકળી ગયો. અરે અરે અરે, બતાવજો.
બાપા, આ તો ધંભાને છે.
અરે અરે, માર ભરાઈ ગયો, તું
હા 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 હા.
ઉપર ઊંઘવા દો.
ભરાઈ ગયો, અરે ભરાઈ ગયો.
પછી આયા તમે ટાઢના હતા, કોકને ઊંઘવા દેતા હોય તો.
અરે યાર, ઊંઘવા આયા ને અમે તો.
મારે તો ઊંઘ બગાડી.
જોજે ભાઈ લાલા.
આ ખાટલો મારા લગ્ન કર્યો ને તાને મારા આવ્યો તો આવી રહ્યો
ઓ ઊંઘલા જુઓ તો ખરા. હા, એવું છે.
હા, તમારે તો કણ
તે એવો સન શિખર સેવો આપે છે,
બાપા
આવ્યો તો, તમારે
મારે હારું
બાપા,
ડોહીને આવ્યો તો.
એવો આપે છે ને,
એ બાપા,
હા,
મારે તો ભોડું બોડું બધું કપાઈ ગયું.
ધંભાને ખાટલો મજબૂત લઈને આ તોરવો પડે પાછો. આઈ જાઓ હમણાં ના હોય
હાય,
હું ગયા
તો.
હેડો,
ઓમય આવે ને પેલા મેં આરોટ ઓમન આવતો પાછો અડી રહેલો હતો પાછો આપડે તો.
હવે તો એ જ કરવાનું, હું તો બેમાં આરો હતો ને.
એક ગોદડું શીણું પડ્યું છે.
તમે ક્યારથી લઈને આવતા ને?
અરે યાર, ભૂલી જા અમે એટલે યાર પડી ગયું તમારા પાસે.
ના, અહીંયા માર જોડે ગોદરું બોદરું.
શિયાળાનું કસરી મેં કાંઈ આટલામાં હાલ તો
બોલે લઈ લેજો કે.
તારા હુઈ જાય આ તું વાર
હોઈ જા, હોઈ જા.
હા,
હા, કસડી મેકા છે મને શેઠ.
કસરી મેં કાંઈ કસરી.
ઓહો ઓહો,
એ શેઠ, કસડી મેકા છે મને.
નહીં વાગન કોઈ કસડી બસડી હુઈ જતો ને મને.
ખવડાવો કે કેવું હતો છે મન તો
તો એ કચડી તો નહીં લાયા કે કોઈ?
કોઈ કસડી બસડી નહીં
લાવો તો ખવાઈ દો.
નહીં કશું.
એ એ
બાપા, વાગન કોઈ કસડી નહીં, કહી દેવો ને.
કસડી
હોઈ જા, હોઈ જા.
અરે મનુભાઈ, ઉકી લે પડી છે.
મેકા છે
કશું નહીં, તમે હુઈ જાઓ, કચડી બચડી કશું નહીં.
પણ લાલ ખવડાવ હું હતો તમને.
ના હોય કશું એ કચડ્યું એ ઘેરથી લઈ લઈને આવવાનું હોય, કચડી નહીં.
એ ના, પણ ગોદરું પડી તો ગોદરું આપો, પેલું ગોદરું હોય તો આપો.
નહીં, ઘરમાં કોઈ ના, ઘરમાં ના.
એ ભાઈ, ઘરમાં ડોહી ઊંઘી જા માર.
એ ડોહી ઊંઘી છે ઘરમાં ના.
ઈવન ડોહી ઊંઘી એટલે ના પાડે છે. ડોહી ઊંઘી એટલે કરી આલો કે.
કટી આપજો, બંધ વળી જાય
ના, ઘરમાં ના હુઈ જાઓ.
હારું હેડો,
મને તો
હું તો ભાઈ હવે ને આપડે.
આ કોઈ કસડી બસડી નહીં
કસડી જ મેકા.
આપડે મારે ગોદરું લેવા જવું પડશે.
બાબા, આટલો તોરવાઈ જાઓ આનો.
હા, હું
હા,
ના ના, ઉભો લેતા
એ
હોઈ જાડો,
આવું.
છોકરા, ઘરમાં નહીં.
હોઈ જાડો ફટાફટ.
હું મારા ઘેર જઈને ગોદરું લઈને આવું તાર.
એ હા.
અરે મારી ટોપી પડી ગઈ સર.
અરે ગોધરો તો કટોમાં કરે
હોઈ જાઓ ભાઈ, હોઈ જાઓ.
એ તાર આરામ ઉપર કરો, હું આવું.
એ લાય, તારા શેઠ લઈને આવશે, લાય.
યાર, કતી વાત લેવા દે.
કચડી તો હોય જ મેં કાંઈ મને લાગે છે. હું હમણાં આવીને કચડી લઈને આવીને ડોહીને, હા, કોક ડોહીના પાસેથી કચડી લઈને હું એ લીલિયા, હું ગોદરું લઈને આવતા ને.
હા, જલ્દી લેતો, ઠંડી લાગે છે.
હા, એ તો મારા શેઠ હોય એમ કરી જાય રે.
ઊંઘવા દો કે
લાવ ભાઈ.
એટલે ભાઈ આઠ જલ્દી.
એ તાર શેઠ લાવશે લે.
એ સાદર કોણ લઈ ગયું મારી?
એ ભાઈ આ ગયા તો ક્યાં ઊંઘવા જતા નહીં યાર.
મન તો મારો ખેંચો દે. હું ઠંડી છે, હું ઠંડી છે.
બાપા, એ ભાઈ, તારું કૂતરું તારું શેઠ લઈને આવશે મારો. હું તો ના આલું કબડો બબડો.
અરે યાર, લાવો કે એક તો હાલતા જો.
હું જાઉં છું વહીને મૂકવા. ના મારા મૂકી દે.
હારી ભાઈ, આપણું હાલ ગોદું, આપણું હાર્યું.
હા બાપા, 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 જલ્દી ધંભા અંદર ચોરી કરી કચરિયાની.
તું ગોદું લા.
બાપા, બાપા, ધંભા કચરિયાની ચોરી કર અંદર દોડા. બાપા જલ્દી ધંભા કચરિયાની ચોરી કરે.
હું કચેરી નતો લેતો પણ હું જોતો તો કચેરી જોતો તો યાર.
હું લેતો તો
અરે એ નહીં, કચેરી મારે ખાવું, કચેરી મારે પણ કચેરી મારે બેસવું પડી છે પણ મારા.
હેડ બાર નીકળ, ગોદરું લેવા જા કે તો
ઓય મોટા ભાઈ, ઊંઘી તો આપણો.
હા, મને તો ભલે માર્યું છે પણ આજે તો કચેરીઓ ના મેલું, કઈ મને ગોદરો ના મેલું. હા, મનુ અને પેલો શું કહેવાય, પેલા નોમું છે પેલો શિકર ભીખલો, ભીખલો કા આખા ભીખલા તારો આજે તો ભાડો જ છે. તું હા ખા, બધાને બનાયા છી આ ધંભા છી બોલો તું હા ખા.
શેઠ લાયા?
ઓહો, લાવે લાવે.
લાવજે પેલા.
યાર, આપણો ભાઈ લઈ જાય, ગોદું લઈ જાય.
એ શેઠ, વાત કહું, આપણે બે હન ખાટલામાં થઈને ઊંઘીએ.
ઊંઘી જા, ઊંઘી જા. હું કરું છું તું બધું, હું બધું કરું છું, તું ખાલી ઊંઘી જા.
મારું
તું જો ખાલી આજે બધાનો વારો જ કરવાનો છે.
હું એના ખાટલામાં થઈને ઊંઘી જાઉં.
ના ના, હું કરું તું ઊંઘી જા ખાલી, તું ઊંઘી જા, હું કરું છું બધું.
ઓકે, હું ટાટ ભાઈ છે.
કચેરી નહીં આપી ને મને, કચેરી નહીં આપી તમારે તો કચેરી મોંઘું પડશે. હા ખો.
હું બોલ બોલ કરો છો એકલા એકલા?
હા, આ ટાડવા છે જબરજસ્ત એમ કહું છું.
હું બોલ બોલ કરો છો?
ટાટના ઊંઘવા દો, ઊંઘવા દો યાર, બોલ બોલ કર્યા કર.
હા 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 હા, ઊંઘી જઈએ, ઊંઘી જઈએ.
ઠંડી ના હોઈ જો.
ઊંઘી જાઓ.
બોલ બોલ કરો છો.
તારો હું ક્યાંથી આયો છો?
ગોદડું ખેંચ લઉં હું, બરાબર.
આ મારા ગોદરા બોદરા ખસી રહ્યા છે.
હા હા
ટાટનો ગોતો લાયો.
તો પેલા ભેગા થઈને ઉજાડે છે.
હા
અરે
હટ, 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 હટ,
હા.
ટાટનો જોતો નહીં યાર.
છે જાય નહીં.
હટ.
મારા કોટલામાં તો ઊંઘ્યું.
તો કાંઈ તું બાપ.
ઉપર હું પડું છું યાર.
હા, ઉપર
એટલે ભૂંડાઈ ગયું, ભૂંડાઈ ગયું.
તો કાંઈ તું ઉપર ઊંઘી તું.
ઓય યાર,
અરે જોરમાં રાખ્યું છે.
ટાટનું ઊંઘવા જતો નહીં યાર.
એ ઊંઘી જા, એ ઊંઘી જા કે મસ્તી કર્યા વગર તું તો ટાઢ વાય છે. અરે એ ગોદરું તો એટલે મને, એટલે ગોદરું તો આપલે પડે લે. હા, ગોદરું તો લાગ, ગોદરું લાગે લે. યો ટાઢ પડે છે ને, ગોદરું નહીં
માર દે.
એ તમે એકલા છો બે જણા લે
એટલે પણ યાર ટાઢ વાય છે ગોદરું નહીં આપતું.
ઊંઘવા દો કે ઊંઘવા દો. ટાટનું ટાટ કર્યા વગર ડૂસા ના પર ટાટતો.
અરે હારું, હુઈ જાઓ, હુઈ જાઓ.
ઘેર જણા કઈથી
તમને દયા, તમને દયા આવતી એટલે આવો.
બોલ બોલ કરી લાગે છે કે. એ હા હટ હટ.
તમને દયા આવતી એટલે આવો.
ભાઈ, હારી ગોદડું આપણે હાર્યું.
કોકનું આવી તો મેળાઈ ગયું.
ઓઢના માં લઈ ટાઢ ના હોય આપણે.
અરે મારો ગોદરો શું લઈ ગયો રે?
હાય, ટાઢનું વાળું રવાતો નહીં. ઉંદેરા ખેંચી ગયા કુ.
ગોદરા બોદરા ખાતી તો રાતમાં ટાઢનો આ તો શિયાળો છે બાપ, કાકાથી ઠંડી છે.
હાય.
અલે
ગોદડું તો લઈ મારું.
એટલે મારું ગોદડું લઈ જશે આ રે.
એ તું હા.
તું ઉભો રહો.
ચાકુ ચાકુ ડોહા છે.
ભાઈ, મારું ગોદડું છે ભાઈ, ભીખા ભાઈ. અરે મારું ગોદડું આ તો એટલે ચોથી પડી છે. ગોદડું લઈ લે આપણું ગોદડું, આપણું કોબળું લઈ લે.
અરે છોકરા જાકો છે.
અરે કોબળો લઈ લે.
ઉપર શું પાછો લે તમે?
અરે કોબળો લઈ લે. અરે આ કોબળો મારો સાદો.
કોઈ ઠંડી પડે.
એ ઊંઘી જા, ઊંઘી જા,
ઓ તો એ ગોબા કા ઊંઘી જો.
ઊંઘી જઈએ.
એ મારજો મી.
તેના મોય લપાઈ ના
ઉપર શું પાછો યાર? એટલે ભાઈ જોજે યાર.
ડોહાન તો હેડજે, આપણે હેડજે, પેલા મેં હેડજે,
ઊંઘવા દે કે યાર. ઉપર શું પાડું છું યાર?
પેલા મેં હેડજે તું.
તમે ટાઢ વાય છે.
ખાટલો હારો
ઊંઘવા જતો નહીં યાર. જો ભાઈ, આપણે આવી ગયું ગોદરું.
ખાટલો રાગ રાગ.
અરે હુઈ જાય યાર, આટલો યાર તો યાર.
ગોદરો આવતા નહીં.
અરે હટ હટ, અરે જલો.
એટલે કૂતરો આવી ગયો, કૂતરો આવી ગયો.
ટાટા ઊંઘવા દે, ઊંઘવા દો ટાટા.
હટ હટ.
પાગલ લે કૂતરો.
અરે ગોદરો છે.
એટલે કૂતરો આવી ગયો.
શેઠ તો લ્યા.
એ કસડી લેવા ગયા છે.
અરે આ લે, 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 પેલા તો સાચું કહી દીધું. જતો રહું, જતો રહું, જતો રહું. સંડાસ જવા જતું.
કસરી લેવા જો છો કોઈ શીખર.
આ કચરી તો એમ નહીં છે.
અરે ભાઈ સોજી આયો આમ.
અરે યાર, સંડાસ જવાનું થઈ ગયું તે ડબલે જ હતું.
મેં કઈ કીધું કો.
ઓ વાહ વાહ, મેં કઈ જીતું. રવાતું જ નતું મને તો. તે રાતે ના ના, બટાકો નતો ખાધો, પેલી કરીને રોટલો હતો કા તે પડ્યું હતું ત્રણ દાડાનું.
તો એ બટાકા શાક ખવડાય તું કો.
આપણને યાર ભૂખ લાગી જબરજસ્ત. તે આપણે તો કીધું આપણે તો જે આવે એ ખાવું જ પડશે. તે ખાધું.
કરી જેવું થઈ ના જાય પાછું ઘરનો.
ના ના, આમ તો કાઢીને આવ્યો છું કમ્પ્લીટ.
આ તા હું જોતા.
લે મને આ વખત તો આવવાને નહીં કેવું, નકર આ વળી સાચું સાચું કહી દેશે, મારે દોડવાના વાળા આવીશ. સંડાસ જવું પડશે પાછું. જઈને લઈ આવું કચેરી ફરજો. હું એકલો જાતે જાતે ખાઈ લઉં.
હાય હાય, મેં દેવા દે, એમાં ખબર પડી જશે પાછી. હાય, લેડો મત જતો રહું ઊંઘવા. નીલ્યાને આજ તો જગાવે નથી, આમાં ઊંઘી જ જઉં જઈને. હાય, આજ તો બધાનો ગોદડો લઈ લે બધું. પેલા બધા પેલા બે ઊંઘી જશે, આ ઊંઘી જશે. એ ભાળો એનો ગોદડો લઈ લે.
ટાઢ વધારે પડે છે એટલો. ભાઈ ભાઈ, હું ટાઢ ભાઈ આ ભાઈ ઠંડી દબાઈ હારી.
આ પાડો છૂટી ગયો સાગુ.
રાતના 2 વાગ્યા. મને લાગે પથારી પેલા લઈ ગયેલા. અરે ઘડી પથારી તો મેં કાઢેલું. એટલે મને ચેક કરવા દે બહાર. અરે આપણે કેમ ગોદરા બગાનું ગયા? અરે મને લાગે કચરી તો ઓને જ કાઢેલી છે. હાથ જોવા દે. અરે તારી તેલ વાળા હાથ છે.
અલે કોક
અલે હું થયું માધવજી? અલે હું થયું?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓય
એ હું તલે તમે
અરે વાગ્યું વાગ્યું,
ઓય
લતો
અરે
વાજો કે
ઓય,
વાગ્યું જબરજસ્ત.
વાજો કેમ મારો યાર?
આ વાંધો લાયા છો તમે?
આ વાગ્યું જબરજસ્ત.
શું થયું? આ ભાઈ કેમ આમ કર્યું સારો?
આ કચરી મચરી અંદરથી ખાઈ ગયા તો હારથી હું ઊભો થી હું
લે
કાઢો લે ઓન
તમારે.
ભાઈ,
કાઢો લે.
હટ
તું લે ભાઈ, તો મેલે છે ભાઈ. ભાઈ
મારજો.
અમે નહીં ખાધું, અમે નહીં ખાધું,
મારતા.
ગાડી તો પાછળ યાર.
બાવા, પકડો પકડો પકડો.
નહીં ખાધું, અમે નહીં ખાધું.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો.
ભૂલ.
નહીં.